શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગત જનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. તો મા અંબાના દર્શને દૂર દૂરથી માઈ ભક્તો પગપાળા સંઘો પણ લઈને આવતા હોય છે. દરરોજ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શને પહોંચતા હોય છે. માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવતા હોય છે. હાલમાં ચૈત્રી નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીની ઉપાસના અને આરાધના કરવા અંબાજી પહોંચ્યા હતા. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજીના મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, તો સાથે સાથે માતાજીના ચાચર ચોકમાં ભક્તોનો જમાવડો પણ જોવા મળ્યો હતો. માતાજીના મંદિરના ચાચર ચોક પાસે આવેલા યજ્ઞશાળામાં ભક્તો દ્વારા હવન યજ્ઞ કરવામાં આવી રહ્યા છે. આજરોજ ચૈત્રી નવરાત્રીની પૂનમ નિમિત્તે માં જગત જનની અંબાના મંદિરમાં માતાજીની આરતી વહેલી સવારે કરવામાં આવી હતી. ચૈત્રી નવરાત્રીને લઈને મોટી સંખ્યામાં માઈ ભક્તો વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે લાઈનોમાં લાગ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પણ જોડાયા હતા. તો માતાજીની મંગળા આરતીનો લાભ લઈને ભક્તોએ ધન્યતા અનુભવી. બોલ માડી અંબે જય જય અંબેના જય ઘોષ સાથે માઈ ભક્તો માના દર્શને પહોંચ્યા હતા. માતાજીના જયકારાથી મા અંબાનું મંદિર ગુંજી ઉઠ્યું હતું. આજે ચૈત્રી નવરાત્રીને લઈને અંબાજી મંદિરમાં ભક્તિમય માહોલ છવાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.